ગુલાબ કરી દો. આપણે એક વાર્તા સાંભળવી છે. એક હતા ચકલીબાઈ. બોલવાનું નથી, સાંભળવાનું જ છે. આ એક ચકલીબાઈ હતા, એ ઉડતા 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 જતા હતા. સામે મળ્યો કુકડો. કુકડો કે, ચકલીબેન ચકલીબેન ક્યાં જાવ છો? ચકલીબેન કે, રાજાને ઘેર જાવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીના ખોળે બેસવાજી. કુકડો રાજાથી બીતો હતો, એટલે કુકડાએ કીધું, ચકલીબેન તમને રાજાજીની બીક નહીં લાગે? ચકલી બોલી, બે મોટા પાડા, બે મોટા હાથી, હું નાનકડી ચકલી, હું સીધને બીવ? ના, મને ડર લાગતો નથી. ચકલીબેનનો આવો સુંદર જવાબ સાંભળી કુકડાભાઈ તો ખુશ થઈ ગયા અને એક કલગી આપી. ચકલીબેન તો કલગી લઈ આગળ ચાલ્યા. ફર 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 કરતા ઉડતા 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 જાતા હતા, ત્યાં મળ્યો મોર. મોરભાઈ કે, ચકલીબેન ચકલીબેન ક્યાં ચાલ્યા? તો કે, રાજાના ઘેર જાવાજી.
દાડમ દાડા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીના ખોળે બેસવાજી.
તો કુકડા મોરભાઈએ શું કીધું? તમને ચકલીબેન રાજાની બીક લાગતી નથી? ચકલીબેન કે, ના રે ના, બે મોટા
પાડા, બે મોટા હાથી, હું નાની ચકલી સીધને બીવું?
આ નાના ચકલીબેન રાજાથી બીતા નથી એવી વાત સાંભળી ને રોહિતભાઈ, એટલે મોરભાઈ ખુશ થઈ ગયા અને એક કલગી કાઢી, એનું પીછ પીછું કાઢી અને આપ્યું. ચકલીબેન તો કલગી પીછું લઈને આગળ ચાલ્યા, ત્યાં રાજાનો મહેલ આવી ગયો. રાજાનો મહેલ હોય ત્યાં તો ચોકીદાર હોય. ચોકીદાર કે, એ ચકલી ક્યાં જાશો? તો કે, રાજાને ઘેર જાવાજી.
દાડમ દાડા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીના ખોળે બેસવાજી.
હવે જમાદાર એટલે કે ત્યાં ચોકીદાર હતો, એ તો કે, લે આવડી કમથી ચકલી એમ રાજાને પૂછ્યા વગર જવાતા હોય? એ કે, ના ના, હટ અહીંથી પાછી જા. ચકલી તો ફર કરતી ક્યાં બેહી ગઈ? એની પાઘડીમાં. ચોકીદાર તો ડરી ગયો અને ચકલીબેન તો સર ને ફર કરતા ક્યાં ગયા? રાજાના મહેલમાં. રાજા કે, આવો ચકલીબાઈ, બેસો ચકલીબાઈ, તમારું સ્વાગત છે. રાણીના ખોળામાં બેસો, દાડમના દાણા ખાવ, ફુવારામાં નાવ અને મજા કરો. ચકલીબેને તો સાંજ સુધી રાજાના બગીચામાં ચણા દાડમ દાણા ખાધા, ફુવારામાં નાયા, રાણીના ખોળામાં ફટ કરીને બેસી ગયા અને સાંજ પડી ને ફર કરતા ઉડી ગયા અને એમના માળામાં જતા રહ્યા. ખાધું પીધું ને મોજ કરી.
મોજ કરી.
ગોખલામાં ગોટી, મારી વાર્તા મોટી.
મોટી. મોટી.